નમસ્કાર મિત્રો, આજના સૌથી મોટા સમાચાર ખેડૂતોએ જાણવા ખૂબ જ જરૂરી છે. ખેડૂતો માટે ઉપરાંત અન્ય ગુજરાતના તમામ લોકો માટે આજના સૌથી મોટા સમાચાર. ખેડૂતોને લાગી ગઈ લોટરી, કૃષિ બજાર હવે તમારા આંગણે. ખેડૂતોને દિવસે વીજળી, પેટ્રોલ ડીઝલ સસ્તું, રેશન કાર્ડ ધારકોને લાગી લોટરી, 450 રૂપિયામાં મળશે gas cylinder, Ayushman card, ration card, વીજળી વગેરે તમામ સમાચાર આજના સમાચારમાં જાણીશું. પણ એ પહેલા જે પણ મિત્રો નવા હોય આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, બાજુમાં રહેલું ઘંટડીનું બટન પણ દબાવી દેજો. તો સૌથી પહેલા સમાચાર ઉપર નજર કરીએ તો રાશન કાર્ડ ધારકોને લાગી ગઈ લોટરી. રાશન કાર્ડ ધારકોને જાન્યુઆરી મહિનામાં વધારાનું મફત અનાજની સાથે સાથે વધારાનું જાડું ધાન્ય પણ આપવામાં આવશે. તમામ મિત્રોને જણાવી દઈએ કે જાડા ધાન્ય તરીકે દર વખતે જે બાજરી આપવામાં આવે છે એ ફરીથી બાજરીનું વિતરણ જાન્યુઆરી મહિનાની અંદર કરવામાં આવશે. ગરીબ કલ્યાણ યોજનાનું મફત અનાજની સાથે સાથે મિલેટ વર્ષનું જાડું ધાન્ય, જેની અંદર બાજરી, રાગી, જુવાર અથવા તો મકાઈ, આમાંથી કોઈ પણ જાડું ધાન્ય આપવામાં આવે છે. જોકે તમામ મિત્રોને ખ્યાલ હશે કે અગાઉ પણ બાજરીનું વિતરણ કરવામાં આવ્યું હતું, તો શક્યતા છે કે જાન્યુઆરી મહિનામાં પણ બાજરીનું વિતરણ કરવામાં આવે. તો જાન્યુઆરી મહિનામાં રાશન કાર્ડ ધારકોને લોટરી લાગી ગઈ છે. ગરીબ કલ્યાણ યોજનાનું મફત અનાજની સાથે સાથે વધારાનું જાડું ધાન્ય પણ આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ગેસ સિલિન્ડરને લઈને આવી ગયા છે. હવે ગુજરાતની મહિલાઓને પણ 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. જ્યાં મિત્રો સરકાર તરફથી વિચારણા ચાલી રહી છે. રાજસ્થાનની અંદર ભાજપની સરકારે તમામ નાગરિકોને 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવાની જાહેરાત કરી, જેથી ગુજરાતમાં ધમધમાટ ઉઠી પડી. ગુજરાતની અંદર પણ 450 રૂપિયામાં સિલિન્ડર કરવાની માંગ ઉઠી. દરેક નાગરિકો ઉપરાંત જુદી જુદી પાર્ટી દ્વારા પણ માંગ કરવામાં આવી, જેથી ગુજરાતની અંદર પણ હવે બેઠક બોલાવી શકે છે. હવે ગુજરાતની મહિલાઓને પણ 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળે એવી વિચારણા હાલ ચાલી રહી છે. જેથી મિત્રો મહિલાઓને આપણે વાત કરીએ તો ઉજ્જવલા યોજનાના ખાસ લાભાર્થીઓને આ મોટો મોકો મળી શકે છે. ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને 450 રૂપિયામાં સિલિન્ડર મળે એવા વિચારણા અત્યારે ચાલી છે. ત્યાર પછીના મિત્રો ખેડૂતોને લાગી ગઈ છે લોટરી. હવે ખેડૂતોને કૃષિ બજારની અંદર પોતાનો માલ વેચી શકશે. ખેડૂત મિત્રો માટે આનંદો જ આનંદો. તમામ મિત્રોને જણાવી દઈએ કે જે ખેડૂત મિત્રો પ્રાકૃતિક ખેતી કરે છે એવા ખેડૂત મિત્રો માટેના મોટા સમાચાર. હવે દરેક તાલુકાની અંદર અઠવાડિયામાં 2 વાર પ્રાકૃતિક કૃષિનું બજાર ખોલવામાં આવશે. તો તમારા તાલુકામાં પણ મિત્રો 2 દિવસે પ્રાકૃતિક કૃષિનું બજાર ખુલશે. કયા કયા દિવસે ખુલવાનું છે? તો એક તો રવિવાર અને એક છે ગુરુવાર. રવિવારે અને ગુરુવારે પ્રાકૃતિક કૃષિનું ઉત્પાદન માટે તમારું ઉત્પાદન વેચી શકો એ માટે તમારા જિલ્લા મથકો, તાલુકા મથકોએ અઠવાડિયામાં 2 દિવસ બજાર ખોલવામાં આવશે. તો રાજ્યના વધુને વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થાય એના માટે આ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને લાભ આપવામાં આવ્યો છે. અને મિત્રો, તમામ મિત્રોને જણાવી દઈએ કે 2023નું વર્ષ પૂરું થયું ત્યાં સુધીમાં 9 લાખ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થયા છે. તો હવે મિત્રો, તમારા તાલુકામાં પ્રાકૃતિક ખેતી માટેનું બજાર ખોલવામાં આવશે. તો તમામ મિત્રો માટે આ ખૂબ જ મોટા સમાચાર. ત્યાર પછી ખેડૂતો માટે બીજા એક રાહતના સમાચાર આવી ગયા છે. ખેડૂતોને મિત્રો હવે રાહતના સમાચાર, ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ સરકાર ફરીવાર હટાવે એવા સમાચાર મિત્રો મળી રહ્યા છે. સૂત્રો દ્વારા માહિતી સામે આવી છે કે ડુંગળીના ભાવમાં ઘટાડો થતા નિકાસ પરનો પ્રતિબંધ ફરીવાર હટાવી શકે છે. આવતા અઠવાડિયે બેઠક બોલાવવાની છે. આ બેઠકની અંદર મોટો નિર્ણય લેવાય એવા સૂત્રો દ્વારા માહિતી સામે આવી છે. તો તમામ ખેડૂતો માટે રાહતના સમાચાર, આવતા અઠવાડિયે બેઠક બોલાશે, એની અંદર મોટો નિર્ણય લેવામાં આવશે. ત્યાર પછીના પેટ્રોલ ડીઝલને લઈને મોટા સમાચાર. ઘણી ઘણી વાતો આવી છે કે પેટ્રોલ ડીઝલના ભાવ ઘટવાના છે. પેટ્રોલની અંદર 10 રૂપિયાનો ભાવ અને ડીઝલની અંદર 6 રૂપિયાનો ભાવ ઘટે એવા સમાચાર વહેતા થયા છે. ત્યારે આપણા કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ તમામ સમાચારને અફવા ગણાવી દીધી છે. આ તમામ સમાચાર ખોટા છે. પેટ્રોલ ડીઝલના ભાવમાં કોઈ પણ ઘટાડો કરવામાં નહીં આવે. જ્યાં મિત્રો, હરદીપસિંહ પુરીએ જણાવી દીધું છે કે પેટ્રોલ ડીઝલના ભાવમાં જે ઘટાડાના સમાચાર એક અફવા છે. અત્યારે આના વિશે કોઈ પણ વાતચીત કરવામાં નથી આવી. તો પેટ્રોલ ડીઝલની અફવા ચાલી રહી છે, પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થવાનો છે, આ સમાચાર એક અફવા છે. તો તમારા તમામ મિત્રોને જણાવી દેજો કે પેટ્રોલ ડીઝલમાં ઘટાડાના સમાચાર ખોટા છે. તો ખેડૂતો માટે નવા વર્ષે મોટી ભેટ આપવામાં આવી છે. વર્ષ 2024ના રોજ ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરી દીધી છે. હવે ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ જાય એવું મોટું આશ્વાસન ભૂપેન્દ્ર પટેલ દ્વારા આપવામાં આવ્યું છે. જ્યાં મિત્રો, વર્ષ 2024 પૂરું થતાં થતાં ગુજરાતના દરેક ગામડામાં દરેક ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ જાય એવું મોટું આશ્વાસન ગુજરાતના તમામ ખેડૂતોને ભૂપેન્દ્ર પટેલ દ્વારા આપવામાં આવ્યું છે. તો મિત્રો, ખેડૂતોએ હવે રાત્રે ખેતરમાં કામ કરવા નહીં જવું પડે. ડિસેમ્બર 2024ના એન્ડ સુધીમાં તમામ લોકોને દિવસે વીજળી મળતી થઈ જશે. તો તમામ મિત્રો માટે આ મોટા સમાચાર. ત્યાર પછી મિત્રો, બાળકોના આધાર કાર્ડને લઈને એક નવો નિયમ સામે આવ્યો છે. યુઆઈડીએઆઈ દ્વારા બાળકોના આધાર કાર્ડને બે વાર અપડેટ કરવાની વાત જણાવી છે. બાળકોના આધાર કાર્ડને માતા પિતાએ બે વાર ફરજિયાત અપડેટ કરાવવાનું રહેશે. તો કયા કયા વર્ષની ઉંમરે અપડેટ કરાવવાનું છે? તો પહેલી વાર બાળક 5 વર્ષનું થાય ત્યારે પહેલી વાર તમારે અપડેટ કરાવી નાખવાનું અને બીજી વારની બાળક 15 વર્ષની ઉંમર વટાવે ત્યાર પછી મિત્રો બીજી વાર તમારે અપડેટ કરાવવાનું રહેશે. આમ બાળકોનું આધાર કાર્ડને બે વાર અપડેટ કરાવવાનું રહેશે. જો તમે અપડેટ નથી કરાવતા તો તમારું આધાર કાર્ડ કોઈ પણ કામમાં રહેશે નહીં. તો મિત્રો, બાળકોના આધાર કાર્ડને ફરજિયાત બે વાર અપડેટ કરાવવાનું રહેશે. મોટો નિયમ યુઆઈડીએઆઈ દ્વારા આપવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો સમાચાર, આયુષ્યમાન કાર્ડને લઈને મોટા સમાચાર. હવે મિત્રો આયુષ્યમાન કાર્ડની અંદર તમને 10 લાખ રૂપિયા સુધીની મર્યાદામાં સહાય મળવાની છે. અત્યાર સુધી જેટલા પણ ayushman card નીકળતા હતા એમાં 5 લાખ સુધીની મર્યાદા હતી, પરંતુ મિત્રો હવે 10 લાખ સુધીની મર્યાદા મળે એવા ayushman card નીકળવાના શરૂ થઈ ગયા છે. તમે હજી પણ ayushman card નથી કરાવ્યો તો આજે જ નવું ayushman card કઢાવી લેજો. ayushman card કઢાવવા માટે તમારા કયા કયા ડોક્યુમેન્ટ જોશે? તો ayushman card માટે આવકનો દાખલો, રેશન કાર્ડ, આધાર કાર્ડ અને તમારો ચાલુ મોબાઈલ નંબર, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો વહેલાસર ayushman card કઢાવી લેજો. હવે આયુષ્માન કાર્ડની અંદર 10 લાખ સુધીની સારવાર મફતમાં કરી આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો અમૂલ દૂધને લઈને મોટા સમાચાર. અમૂલ દૂધમાં ફરીવાર ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. અમૂલ દૂધની 2 લીટરની પેકેટની કિંમત છે એમાં 132 રૂપિયાનો ભાવ હતો, એના બદલે હવે 130 રૂપિયાનો ભાવ કરવામાં આવ્યો છે. તો અમૂલ દૂધના 2 લીટરના પેકેટમાં 2 રૂપિયાનો ભાવ ઘટાડો થયો છે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં અને વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.